અરે ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં અને સંપદા પામ્યો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, ઈ સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે હજી સ્તંભ પોકારતા, ઈ શુરવીરોના ગુણની ગાથ વર્ણી. ભલી ભારતી ભોમની વંદુ તનિયા વડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી કચ્છ કાઠિયાવાડ અને ગુજરાતની જે ધીંગી ધરતી છે, એ ધરતીમાં અનેક સંતો થયા, જતી સતી અને મહાપુરુષો થયા અને હજારો શુરવીરો થયા કે જેણે પોતાની માતૃભૂમિ માટે, બેન દીકરીઓ માટે અને ગાયો માટે, એમ કહેવાય છે કે હિન્દુ ધર્મના મંદિરો માટે પોતાના લીલા માથાના જેણે બલિદાન આપ્યા છે, એને આ ધરતી કોઈ દિવસ ભૂલી શકવાની નથી. અને એમાંના એક મહાપુરુષ જે સોમનાથની સખાતે ચડ્યા હતા, યવનોની ફોજું છે એ જેદી સોમનાથના મંદિરને પાડવા માટે એમ કહેવાય છે કે આવ્યા હતા, એ વખતે સોમનાથની સખાતે ચડવા વાળો એ હમીરજી ગોહિલ. અને એ હમીરજી ગોહિલના ઇતિહાસની આપણે વાત કરવી છે. અને હમીરજી ગોહિલના ઇતિહાસની જો વાત કરવી હોય તો એનું મૂળિયું પણ આપણે તપાસવું પડે કે એના જે પૂર્વજો છે એ રાજસ્થાનના ખેરગઢથી સેજકજી ગોહિલ છે એ સૌરાષ્ટ્રમાં આવેલા અને પાંચાળમાં સેજકપુર નામનું એણે ગામ વસાવ્યું હતું. અને એના દીકરા સેજકજી ગોહિલના દીકરા રાણજી ગોહિલ અને રાણજી ગોહિલના દીકરા એટલે કે મોખડાજી ગોહિલ. અને મોખડાજી ગોહિલની આખી જે કુળ પરંપરા ચાલી એમાંનું એક અઠીલા નામનું ગામ, એટલે કે આજનું જે લાઠી છે એ લાઠીમાં ભીમજી ગોહિલ અને ભીમજી ગોહિલનો દીકરો એટલે આપણો હમીરજી ગોહિલ. અને એ હમીરજી ગોહિલના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે એક બાઈ પોતાના 7 વર્ષના દીકરાને એમ કહેવાય છે કે સોમનાથ લઈને જદી જાય છે, એ વખતે એ દીકરો છે પ્રશ્ન કરે છે કે માં, આજે તો આપણે સોમનાથ આવ્યા છીએ અને આજે તું મને કહે કે મારો બાપ ક્યાં છે? શું કામ કે હું જ્યારે જ્યારે મારા ભાઈબંધો હારે રમવા જાઉં ત્યારે મને એ ખીજવાડે છે અને એમ કહે છે કે તું તો બાપ વગરનો છો. અને હું જ્યારે જ્યારે તને એમ પૂછું છું કે મારો બાપ ક્યાં છે, ત્યારે તમે એમ કહો છો માં કે તારો બાપ સોમનાથ છે ને આપણે સોમનાથ જાશું તેથી તને બતાવીશ.
તો આજે આપણે સોમનાથ આવ્યા છીએ, તો મને બતાવો. કે બેટા રહેવા દે. કે નહીં, મારે મારા બાપને જોવો છે, મારો બાપ કોણ છે મને બતાવો. અને એ વખતે એ બાઈ એમ કહે છે કે આ ભગવાન શિવનું મંદિર છે, ભગવાન ભોળિયોનાથ બેઠો છે, એ જ તારો બાપ છે એમ સમજી લે ને. કે નહીં, એ તો આખી દુનિયાનો બાપ છે, પણ હું તો મારા બાપની વાત કરું છું, મેં મારા બાપનું મોઢું હજી જોયું નથી. અને એ વખતે આપણને કહેવાનું મન થાય કે જે કવિએ લખ્યું છે કે બેટડે બાપના મોઢાનું ભાળ્યા એવા કોમળા હાથે ખોડાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. એમ આ દીકરો છે એ પોતાની જનતાને એમ કહે છે કે માં, આ ભોળિયોનાથ છે ને એ તો આખા જગતનો બાપ છે, પણ હું તો મારા બાપની વાત કરું છું. અને તું આ હું એટલા વર્ષનો થયો, 7 વર્ષનો થયો, પણ તે હજી મારા બાપને નામ નથી દીધું અને તે મારા બાપને કોઈ દી બતાવ્યો નથી. મને શંકા થાય છે કે મારો બાપ કોણ હશે, શું તને ખબર નથી? અને ન ખબર હોય તો ના પાડી દે, એટલે મને ખબર પડે, મારા ભાઈબંધોને જવાબ દેવાની ખબર પડે. અને જ્યારે એવા શબ્દો નીકળ્યા એ વખતે એ બાઈ છે એ પોતાના દીકરાને એમ કહે છે કે તો હાલ સોમનાથના એ પટાંગણમાં એમ કહેવાય છે કે દીકરાનું બાવડું પકડી અને એ બાઈ લઈ જાય છે. અને એક પાળિયો છે ભાઈઓ, એ પાળિયો ખોડેલો છે, એ પાળિયા પાસે બેહી ગયા. પછી એમ કે છે કે હાંભળ, તારો બાપ કોણ છે એ તારે જોવું છે ને, તારે સાંભળવું છે ને, તારા બાપને તારે જોવો છે ને? કે હા. કે એક દિવસનો સમય એવો હતો, જોજો આ બાઈ પોતાના દીકરાને, 7 વર્ષના દીકરાને વાત કરે છે અને એમ કહે છે કે આજથી 8 વર્ષ પહેલા બનેલી આ ઘટના છે, એની હું વાત કરું છું. એ વખતે સોમનાથનું મંદિર છે એ વેર વિખેલ થઈ ગયેલું, તૂટી ગયેલું. અને એ વખતે એ બાઈ એમ કહે છે કે આજથી 8 વર્ષ પહેલા બનેલી ઘટનાની હું તને વાત કરું છું બેટા, કે 22 વર્ષનો તરવરિયો યુવાન છે, એ ગેડી દડે રમવા જાય, ઘોડલા ખેલવવા જાય. એ રાજપૂતનો દીકરો એમ કહેવાય છે ઘોડા ખેલવી અને બપોરનો સમય વીતી ગયો છે, બપોરના ભોજનનો સમય વયો ગયો અને બહુ મોડું થઈ ગયું. અને એ ગેડી દડે રમીને આવેલો અને થાકેલો હતો અને પોતાના જે ભોજાઈ છે, પોતાના ભાઈના પત્ની, એટલે એને ભાભી કહેવાય, પણ ભોજાઈ આપણે શબ્દ વાપરીએ છીએ, એ પવિત્ર શબ્દ છે. એટલે ભોજાઈને એમ કહે છે કે મને જટ જમવા દ્યો, મારે ખાવું છે, મને ભૂખ લાગી છે. અને એ વખતે ભોજાઈ એમ કહે છે કે હા, હું હમણાં લાવું છું, હું તમને હમણાં પીરસી દઉં. કે નહીં, હું આવું એટલે તરત મને તમારે જમવા આપી દેવાનું, હું કેટલો ભૂખ્યો થયો છું, મારે મોડું થઈ ગયું છે.
એટલું બધું ઊંચા અવાજે જ્યારે આ યુવાન છે એ વાત કરવા માંડ્યો અને એ વખતે એ ભોજાઈ છે એટલું જ કહે છે કે વાહ દેવરજી, તમારે તો જમવાની એટલી બધી ઉતાવળ છે કે હમણાં જમીન તરત તમે તો સોમનાથની સખાતે વયા જાઓ એવું લાગે છે. હે કે હા? ત્યાં તો ભાઈ 22 વર્ષનો યુવાન છે એ ધીમો પડી ગયો ભાઈ. જે જમવા માટે ઉતાવળો થતો તો એ ધીમો પડી ગયો અને પોતાના ભાભીને ભોજાઈને એમ કહે છે કે તમે મારી માં સમાન છો અને આજ એવી કેમ વાત કરી કે સોમનાથની સખાતે વયો જશે એમ? અને એ વખતે કહે છે કે દેવરજી, તમને ખબર નથી? કે ના ના, મને કાંઈ ખબર નથી. કે તમને ક્યાંથી ખબર હોય, તમારે તો ઘોડા ખેલવવા છે અને ગેડી દડા રમવા છે અને અહીંયા ખોટા રોટલા ભાંગવા છે. હે કે હા? કે ખોટા રોટલા ભાંગવાની જ્યારે વાત આવી ત્યારે યુવાન ઊભો થઈ ગયો અને એમ કહે છે કે જલ્દી વાત કરો, વાત શું છે? કે યવનોની ફોજું છે એ ભગવાન ભોળિયાનાથનું મંદિર જે સોમનાથમાં છે ને એ સોમનાથને તોડવા માટે હાલ્યું આવે છે. અને એ વખતે એ તરવરીયો યુવાન છે એ ઊભો થઈ ગયો અને મૂછું મરડી અને એમ કીધું, ભાભી માને પગે લાગ્યો કે માં, તમે મારી માં સમાન છો, પણ હવે જો સોમનાથની સખાતે ન જાઓ અને ભગવાન ભોળિયાનાથના મંદિરનું રક્ષણ કરવા માટે ન જાઓ ને તો હું હમીરજી ગોહિલ ન કહેવાય ભલા માણા, મારી જનેતાનું ધાવણ લજાયું કહેવાય. અને ઈ હમીરજી ગોહિલ તે દી ત્યાંથી નીકળી ગયો તો ભાઈઓ. અને એ વખતે ભોજાઈ એમ પૂછે છે કે જમતા તો જાઓ, આટલી બધી ઉતાવળ ન કરાય, જમીને જાઓ. કે નહીં, હવે ખોટા રોટલા નથી ભાંગવા, હવે તો સોમનાથની સખાતે જવું છે ને ભગવાન ભોળિયાનાથના ચરણોમાં આ જે મસ્તક છે ને એને અર્પણ કરી દેવું છે. એમ કરી અને ઘોડેસવાર થઈ અને પોતાના 200 રાજપૂતોને લઈ, એમ કહેવાય છે કે 200 રાજપૂતોને લઈ અને હમીરજી ગોહિલ છે એ સોમનાથની સખાતે નીકળી ગયા. અને હાલતા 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 હાંજ પડી અને ગીરનું એ ઘેઘોર જંગલ છે એ ગીરમાં એમ કહેવાય છે કે હાંજ પડી અને હમીરજી ગોહિલ કહે છે કે એક જ રાત છે અને હવે આપણે આજની રાત છે ને એ આરામ કરી લઈએ, ઘડી બે ઘડી જે ઊંઘ આવે એ આંખનું ઝેર ભાંગવું છે અને ઘડીક લાંબા થઈ જાય, હુઈ જાય.
એવો વિચાર કરી અને હુવાની તૈયારી કરે છે. અને એ વખતે એક ચારણ છે, માણસુર ચારણ છે, એને ખબર પડી કે હમીરજી ગોહિલ છે એ 200 રાજપૂતોને લઈ અને સોમનાથની સખાતે જાય છે, યવનોની સામે યુદ્ધ કરવા માટે જાય છે. એ વખતે એ ચારણ છે એ ઘોડી લઈ અને ગામડે ગામડે ફર્યો અને ગામડે ગામડે ઘરે ઘરે કીધું કે રાજપૂતનો દીકરો 200 યુવાનોને લઈ અને એ યુદ્ધ કરવા માટે જાય છે, ભગવાન ભોળિયાનાથનું રક્ષણ કરવા માટે જાય છે, તો જેને જાવું હોય એની હારે થઈ જાયજો. ભાઈ, આ માણહુર ચારણનો બહુ મોટો ફાળો હતો એમાં. અને ઘણા બધા યુવાનો છે એ એમ કહેવાય છે કે આ રાજપૂતોની જે 200ની ટુકડી હતી એની ભેગા ભેળ્યા હતા. અને પછી એ ગીરના જંગલમાં એમ કહેવાય છે કે 200 રાજપૂતો છે એ હુઈ ગયા અને હમીરજી ગોહિલ અડધીક રાતને ટાણે એમ કહેવાય છે કે હમીરજી ગોહિલના કાનમાં છે એ મરસિયાનો અવાજ આવે છે, કોઈ રડતું હોય એનો અવાજ આવે છે. અને મરસિયા સંભળાણા ભાઈઓ, સૌ રૂવે સંસાર પણ શાયરના જળ સુવે નહીં, પણ મારા ઘટમાં ઘૂઘર માળ નાખીને હાલ્યો નાગા જળિયો. એ મરસિયા સંભળાણા અને આખી રાત હમીરજી ગોહિલ છે એ વિચાર કરે છે કે આવું કોણ રડતું છે, અને આ મરસિયા સાંભળી અને રૂવાડા બેઠા થઈ જાય છે ભાઈઓ. એ ધીમે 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 હવાર પડ્યું, ભલે ને ઉગા બાણ ભાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાશ્યપ રાવત. એ ભગવાન ભાસ્કર છે એ પોતાની હોનાની કિરણું છે ધરતી ઉપર પાથરી અને અંજવાળું થયું. એવે વખતે એ ઘોડો લઈ અને જે જગ્યાએથી રડવાનો અવાજ આવતો હતો, મરસિયાનો અવાજ આવતો હતો, એ નેહડામાં જઈ અને પૂછે છે કે અહીંયા રાતે કોણ રડતું હતું? પણ માણસો સી બીવે છે, એમ થાય છે કે આ લાઠીના દરબાર છે, ગોહિલ દરબાર, અને આને આ રડવાનો અવાજ આવ્યો એટલે એને કંઈક તકલીફ થઈ હશે. અને જે સ્ત્રી રડતા હતા એનું જો નામ દેશું ને તો એને કંઈક સજા આપશે, તો એટલે લોકો કહેવા માટે બીવે છે. ને એવે વખતે એક ચારણ આયમાં છે એ આવીને એમ કે છે કે બાપ ગોહિલ, રડવાનો અવાજ મારો આવતો હતો. હે કે હા, કે બાપ તને કંઈક દુઃખ થયું હોય ને તો મને માફ કરજે. જોજો, ચારણ જગદંબા એમ કે છે કે માં તમારું નામ શું છે? કે મારું નામ લાખબાઈ માં છે. હે કે હા, પણ બાપ ગોહિલ તને જો દુઃખ થયું હોય ને, રાતે તારી ઊંઘ બગડી હોય ને મારા રોવાથી, તો મને માફ કરજે. પણ જેને ઘેરેથી યુવાન દીકરો હોય, વયો ગયો હોય, ઈ માને કેમ ઊંઘ આવે? શું કામ કે આખો સંસાર હુઈ જાય પણ દરિયાના જળ છે એ કોઈ દી હુવે નહીં, એ તો ખખડ્યા જ કરે. એમ મારા હૈયામાં જે આહુડા આવ્યા છે ને, આવે છે ને, એ આખી રાત મને સતાવે છે, મને ઊંઘ નથી આવતી, કારણ કે મારો એકનો એક દીકરો નાગાજણ છે એ ગુજરી ગયો છે. હું એની ઉપર તો જીવતી હતી, એના આધારે તો જીવતી હતી બેટા, પણ તને તકલીફ થઈ હોય તો મને માફ કરજે. અને એ વખતે હમીરજી ગોહિલ છે એ ચારણાઈમાં જે લાખબાઈમાં છે એના ચરણોમાં પડી ગયો ને કીધું કે માં, મને તકલીફ નથી થઈ, પણ હું તો તમને મળવા માટે આવ્યો છું. કે બેટા, મળવા આવવાનું કારણ શું? કે મારું એક કામ કરશો માં? કે બેટા તું કે ઈ કરું, બાપ તું કે ઈ કરું, માં લાખબાઈમાં કહે છે હો. અને એ વખતે હમીરજી ગોહિલે એટલું કીધું તું કે માં, મારા મરસિયા તમે ગાઈ દેશો? હે કે મારા મરસિયા ગાશો? કે હા હા બાપ ગોહિલ, તું તો હજી જીવશો ને જીવતાના મરસિયા કેમ ગવાય? હે કે તું જીવશો બાપ અને તારા મરસિયા ન ગાવાના હોય. અને એ વખતે હમીરજી ગોહિલ એમ કહે છે કે માં, તમે જે આ ખોળિયાને ભાળો છો ને એ ખાલી ખોળિયું છે, હવે એમાં પ્રાણ નથી રહેવાના, કારણ કે હું સોમનાથની સખાતે જાઉં છું અને ભગવાન શિવને કમળ પૂજા કરી અને મારું શીશ અર્પણ કરવું છે અને યવનોની ફૌજની સામે લડવું છે. એટલે હું મારું શરીર એમ કહેવાય છે કે પડ્યા પછી તમારે એ રણભૂમિમાં મારા મરસિયા ગાવાના છે. માં, મને તમારા મરસિયા બહુ ગમ્યા હતા, રાતે મારા રૂવાડા બેઠા થઈ ગયા હતા માં, હવાર પડવાની હું વાટે હતો. અને એ વખતે માં લાખબાઈ માં એમ કહે છે કે બાપ, જાજેરી ખમાવું તને અને હું તને વચન આપું છું કે જા, તારા રણ મેદાનમાં જેદી તારું માથું પડશે ને, તારું ધડ પડશે, તેદી હું તારા મરસિયા ગાઈશ. પણ તારે ભગવાન શિવને મસ્તક અર્પણ કરવું હોય તો કુંવારા ન અર્પણ કરી શકાય. હે કે એવી રીતે કમળ પૂજા કુંવારા ન થઈ શકે. કે તો કે તારે લગ્ન કરવા પડે. કે માં, આમ આ ખોળિયાને એક જ દિવસનો સમય છે આ ખોળિયા માટે, આ શરીરને. હમીરજી ગોહિલ કાલ તો કપાઈ જવાનો છે, પણ ઈ મૃત્યુ પામવાનો છે એ સાંભળીને મારી હારે લગ્ન કોણ કરશે? અને એ વખતે લાખબાઈમાં કહે છે કે મુંજાહીમાં બાપ, તારા લગ્ન હું કરાવીશ હો.
કે ક્યાં? કે વેગડા ભીલની ઘરે એની રાજલ નામની દીકરી છે, એની હારે હું તારા લગ્ન કરાવીશ એમ કહી અને માં લાખબાઈમાં છે એ વેગડા ભીલને ઘેરે જઈ અને એમ કહે છે કે હમીરજી ગોહિલ સોમનાથની સખાતે જાય છે અને તારી દીકરીને એ હમીરજી ગોહિલ હારે પરણાવવાની છે. અને એ વખતે વેગડો ભીલ એમ કહે છે કે હમીરજી ગોહિલ તો એક જ દિવસનો મહેમાન છે, કાલ તો એનું શરીર શાંત થશે, પણ માં તમે જો કહેતા હો તો હું મારી દીકરીને એની હારે પરણાવવા માટે તૈયાર છું. લાખબાઈમાં કહે છે કે તારે તારી દીકરીને પરણાવવી જ પડશે, કારણ કે એનો વંશ રહી જાય એટલા માટે મારે એને પરણાવવો છે. અને એ વખતે વેગડો ભીલ એમ કહે છે કે માં, હું તો પરણાવી દઉં, પણ મારે મારી દીકરીને તો પૂછવું પડશે ને. કે હા બેટા, પૂછી લે. અને રાજલ એમ કહેવાય છે કે ઈ ઓરડામાં પોતે છાણનું લીપણ કરતી હતી ભાઈ, ગાર કરતી હતી. અને ન્યા જઈ અને વેગડો ભીલ પોતાની દીકરી રાજલને એમ કહે છે કે બાપ બેટા, તારા લગ્ન નક્કી કરવા છે, પણ આ રાજલ એ વેગડા ભીલની સગી દીકરી નહોતી. જ્યારે જેઠવા રાજપૂતો છે એ તુલસી સામની યાત્રાએ આવ્યા ત્યારે આ ભીલોને અને જેઠવા રાજપૂતોની વચ્ચે યુદ્ધ થયું હતું અને એમાં ઘણા ખરા ભીલો પણ ખપી ગયા હતા અને ઘણા ખરા રાજપૂતો, આ જેઠવા રાજપૂતો છે એ પણ ખપી ગયા હતા. અને છેલ્લે આ એક દીકરી હતી, એ દીકરીને વેગડા ભીલને એ જેઠવા રાજપૂતોએ હોપીને એમ કીધું તું કે આને મોટી કરજે અને હગી તારી દીકરી છે એમ માની અને પછી સારી જગ્યાએ એના હાથ પીળા કરી દેજે, એના લગ્ન કરી દેજે. આ જેઠવા રાજપૂતોની દીકરી રાજલ હતી. અને વેગડા ભીલે જેની દુશ્મની હતી, હામા હામા યુદ્ધ થઈ ગયા હતા. અને છેલ્લે એ રાજપૂતોએ વિચાર કરજો પોતાના દુશ્મનો ઉપર કેટલો વિશ્વાસ મૂક્યો અને દુશ્મનને જ દીકરી, એમ કહેવાય છે કે નાની એવી દીકરી હોપી કે આને મોટી કરીને પરણાવી દેજે. એ વિશ્વાસ એને રાજપૂતોને કેટલો હશે. વેગડા ભીલે હગી દીકરીની જેમ મોટી કરી અને કોઈ દિવસ મનમાં એવું લાગ્યું નહોતું કે આ મારી દીકરી નથી એમ. અને એ દીકરી મોટી થઈ અને આ ઘટના બની અને દીકરીને કીધું કે બેટા, તારા લગ્ન થઈ ગયા છે. કે બાપુ, એમાં મને ન પૂછવાનું હોય કે તારા લગ્ન નક્કી કર્યા છે અને હમીરજી ગોહિલ હારે નક્કી કર્યા છે, કારણ પણ દીકરી વિચાર કરી લેજે, તારી પાસે તારા પિયુને મળવા માટેની એક જ રાત છે, બીજા દિવસે તો તું વિધવા બની જવાની છો. હે કે હા. અને એ વખતે એ એમ કહે છે કે ભલા માણા, એવો રાજપૂત મને મળતો હોય તો મારે ના કેમ કહેવી?
હે કે ભલે એક જ રાત હું સુહાગણી રહું અને બીજા દિવસે વિધવા ભલે બનવું પડે, પણ સોમનાથની સખાતે જાતો હોય એવા મહાપુરુષની હારે પરણવા માટે હું તૈયાર છું. અને પછી એમ કહેવાય છે કે હમીરજી ગોહિલ અને રાજબાઈના એ લગ્ન થાય છે. રાજલના લગ્ન થયા અને પછી જ્યારે કરિયાવર આપવાનો સમય થયો એ વખતે 1100 ભીલોએ એમ કીધું તું કે અમે આના કરિયાવરમાં અમારા માથા આપીએ છીએ. હે કે 1100 જે ભીલ છે એ સોમનાથની સખાતે હમીરજી ગોહિલની હારે આવશે. હો, એ કરિયાવરમાં 1100 માથા આપી દીધા ભાઈ. અને પછી બીજા દિવસે ત્યાંથી હમીરજી ગોહિલ, 200 રાજપૂતો અને આ 1100 ભીલ અને પછી બીજા બધી જ્ઞાતિના માણસો એ યુદ્ધની અંદર ભળ્યા હતા અને સોમનાથ જાય છે. અને સોમનાથ ગયા પછી એવું ચક્રવ્યૂહ બનાવ્યું કે યવનો છે એ અંદર દરવાજા તોડીને આવી ન શકે. અને એક દરવાજે વેગડો ભીલ ઉભા રહ્યા, એક દરવાજે મોખડોજી ગોહિલ, એ 200 રાજપૂતો, એ ચક્રવ્યૂહ એમ કહેવાય છે કે બનાવ્યું. અને પછી યવનોની ફોજું છે એ આવી, પણ ફોજ બહુ મોટી હતી. એ મંદિર તૂટ્યું અને એ દરવાજો તૂટ્યો અને દરવાજાથી એમ કહેવાય છે કે જેમ દરિયાનું આમ નદીની અંદર ઘોડાપૂર આવતું હોય એવા સૈનિકો છે એ મીંડ્યા આવવા. અને હમીરજી ગોહિલને ખબર પડી કે દરવાજો તોડી અને આવી ગયા છે ને હવે ઘડી બે ઘડીનો હું મહેમાન છું. એટલે ભગવાન સોમનાથ મહાદેવની સામે હાથ જોડી અને હાથમાં જે તરવાર હતી એ તરવારથી પોતાનું મસ્તક કાપી અને ભગવાન શિવની ઉપર ચડાવી દીધું ભાઈ. કમળ પૂજા કરી અને એ પછી એનું જે ધડ છે એ તરવાર લઈ અને જ્યારે પાછું વળ્યું અને બાકાજીક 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 જ્યારે બોલાવવા માંડ્યું અને યવનોની ફોજું છે એ મંડી ભાગવા ભાઈ હો, યવનોની ફોજું છે એ ભાગવા માંડી અને એક પછી એકને બાકાજીક બોલાવવા માંડેલા આ રાજપૂતો, આ ભીલો, દરેક જ્ઞાતિના માણસો એ વખતે હતા. અને એમ કહેવાય છે કે હમીરજી ગોહિલનું ધડ છે એ લડતું લડતું એક પછી એક, એક પછી એક દુશ્મનોને કાપવા માંડ્યું. રણસિંગા વાગે, હુંતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગધગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી ત્રેક પડે, ઈ મર્દો નહીં હાકે, ધ્રુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે, ઈ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જી, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ હો, એવો રંગ ચડી ગયેલો. અને એમ કહેવાય છે કે યવનોની ફોજમાંથી ઘણા ખરા દુશ્મનોને કાપી નાખ્યા, ઘણા ખરા ભાગી ગયા. અને આ તમામ રાજપૂતો અને એની સાથે દરેક જ્ઞાતિના વ્યક્તિઓ છે એણે પોતાના એમ કહેવાય છે કે લીલા માથાના બલિદાન આપ્યા. બધા રાજપૂતો ખપી ગયા.
અને એમાં આ ભીલો પણ ખપી ગયા હતા, દરેક જ્ઞાતિના માણસો પણ ખપ્યા હતા. અને લોકવાયકા એમ કહે છે કે એ વખતે 2000 કિન્નરો પણ આ યુદ્ધની અંદર કાયમ આવ્યા હતા. વિચાર કરજો, એને પણ સોમનાથની સખાતે એ કિન્નરો પણ ચડ્યા હતા, એને પણ આપણે લાખ લાખ વંદન કરવા જોઈએ. એવી આ ઘટના બનેલી. અને એમ કહેવાય છે કે સોમનાથના પટાંગણમાં પછી વીર હમીરજી ગોહિલનું શરીર પડે છે. એ વખતે આ લાખબાઈ માએ આવી અને એનું શરીર પોતાના ખોળામાં રાખી અને રણમેદાનની માલપા મરસિયા ગાયા હતા. અને મરસિયા ગાયા પછી એ પાળિયો ત્યાં ખોડવામાં આવ્યો હમીરજી ગોહિલનો. અને ઈ જ પાળિયાએ ગયેલી આ બાઈ 7 વર્ષના દીકરાને આ બધી વાત કરી અને એમ કહે છે કે સોમનાથની સખાતે ચડેલો ઈ હમીરજી ગોહિલ, ઈ હમીરજી ગોહિલ તારો બાપ છે ને એનો જ આ પાળિયો છે. હો કે હું પોતે રાજલ છું અને તારા બાપની હારે હું એક જ રાત રહી છું અને એનો વંશ ઈ તું છો બાપ, તારો બાપ ઈ હમીરજી ગોહિલ છે. ભગવાન ભોળિયોનાથ છે, સોમનાથ દાદો છે, ઈ આખા જગતનો બાપ છે, પણ આખા જગતના બાપને જેદી જરૂર પડીને તેદી તારો બાપ હમીરજી ગોહિલ સોમનાથની સખાતે ચડ્યો તો ભાઈ હો. આવી અદ્ભુત ઘટનાઓ આ દેશની અંદર બની છે અને હજારો શૂરવીરોએ પોતાના લીલા માથાના બલિદાન આપ્યા છે. એ શૂરવીરોને આપણે લાખ લાખ વંદન કરીએ, હમીરજી ગોહિલને આપણે લાખ લાખ વંદન કરીએ. આ હતો હમીરજી ગોહિલનો આ ઇતિહાસ. અને આવા જ ઇતિહાસ સાંભળવા માટે આપણી YouTube channel I Mogal studio Mundkidhar એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.